મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત, welcome to my YouTube channel. કેમ છો બધા, મજામાં? સો આજે સન્ડેની શરૂઆત થઈ ગઈ છે અને હું આવી ગઈ હતી ફિલહાલ સ્વાલો. હવે આપણે યુટ્યુબ માટે વિડીયોઝ બનાવીએ, ફની વિડીયો.
આ શું છે સાહેબ? આ રહ્યા છે મારા.
સો મારા બેન આવી ગયા છે. ક્યાં ગયા બેન? આર્યા અને શ્વેતા બેન આવી ગયા છે, જેના લગ્ન છે. લગ્ન કરે છે શ્વેતા, લગ્ન કરો. ડિસેમ્બરમાં મેરેજ છે તો શોપિંગ કરવાની છે. આ મારી ક્યુટ ક્યુટ ભાંજી. હે બાબુ ઢીંગુ, હાય બો ઢીંગુ, અહીંયા જો, હાય.
હાય કદાચ.
હાય, ટાટા. ગાઈસ, તો હવે આપણે બિલોરાનીને સાફ કરી દઈએ, કેમ કે અમે જઈએ છીએ અંજાર. શ્વેતાબેનના લગ્નની ખરીદી કરવાની છે. કાં શ્વેતા, અત્યારથી ખરીદી કરવાની એ નહીં? ક્યારે છે લગ્ન, ક્યારે ઈ તો કે? બારમા મહિનામાં. કઈ તારીખના? ત્રીસ તારીખના? ત્રીસ કે એકત્રીસ? ચલો ગાઈસ, તો હવે આપણે જોઈએ અંજાર. કૃપાલી દીદી મમ્મી પાકીટ જોઈ છે, છે તો ખરા ને ગાંધી બાપુ કાં ટકે? કેટલી બધી ટ્રાફિક છે અંજારમાં અને અમારી જગ્યા થઈ ગઈ ને આજે તો ઝઘડો થઈ જ જવાનો હતો, નહીં શ્વેતા? તો હવે અમે આવી ગયા હતા સાડી જોવા માટે. ઓય મિસ્ટુ, શ્વેતાબેન એક સાડી લઈ લીધી છે, એક કલાકમાં એક સાડી. ગાઈસ, તો હવે બ્લાઉઝ લેવાના છે, સાડી લઈ લીધી છે એના માટે. તો ગાઈસ, મેં કીધું હાલો હું એ થોડી સાડી જોઈ લઉં. તો જો સાડી પહેરી પહેરીને હું જોતી હતી કેવી લાગે છે મને. સારી લાગુ છું ને? રોતી નહીં પાછી. તો અમારા બેન શોપિંગ કરે છે અત્યારે હવે. કા મિસ્ટુ, ઘણી બધી શોપિંગ કરવાની, માસી લગન છે ને. હા. સો હવે અમે થોડી પાણીપુરી ખાઈ લીધી હતી મેં અને મમ્મીએ. સારી હતી હો ગાઈસ. અને અમારી મિસ્ટુ જો મને ખેંચે છે, મને પણ ખાવી છે એમ કરીને. હવે અમે મોસંબીનો રસ પીવા ઊભા રહી ગયા છીએ. મિસ્ટુ, તારે પીવાનું છે? જો જ્યુસ આવી ગયું. ઓય, જ્યુસ પીવાનું છે તારે? જો મમ્મીને જ જવા દે પાછળ. પાછળનો કાચ ખોલી દો ને એમાંથી. તારું તો આગળ જ. ભાઈ, એક આગળ આપી દો ને, તું પી લે ને. તો હવે અમે આવી ગયા છીએ.
કોમલ દીદી નાટક કરે છે, જમવું નથી. હાલો સાન મારા, જલ્દી કરો. આળસ શું આવે જમવામાં? આળસ આવે, શરમ આવી ખપે તમને. હાલો છાના માના, જમવાનું હોય ને ક્યારે મુકાય નહીં. હાલો, ચાંદલો કેવો આડો કર્યો. જાનું તો જો ગજરા બજરા નાખી આવી છે મારી બેટી. ગાઈસ, હવે અમે બનાવીએ છીએ રોટલી. અંજારથી આવી ગયા છીએ ઘરે. શું થયું તને? હે બીએ છે ગાઈસ મારાથી, ખબર નહીં કેમ. હવે નહીં કરતા વિડીયો બંધ. જઈએ છીએ. બાબા, ચશ્મા પહેરી લ્યો, ચશ્મા. ના ના શ્વેતા, તું જ પહેલે એમ કે.
કાલ મને કે મેં મને કે રાજકોટ ગયો તે મંદિર.
આરતી દીદી મમ્મી આવ્યા છે, આરતી દીદી પણ આવ્યા છે. બાજુમાં છે આર્યા, આવી ગયા. આરતી દીદી આવી ગયા, મોઢું છુપાવે છે. તમે કાંઈ ઐશ્વર્યા રાય નથી આરતી દીદી. હે, ઐશ્વર્યા રાય સમજો પોતાને?
નથી, ઈ જ વાંધો હોય. હસ તને કઈ દેખાડે ને મારું મોઢું.
એમ આઈશ. તો હવે જવાનું છે સોની પાસે. મમ્મી, ફટાફટ આઈબ્રો કરજો હો જરાક. આરતી દીદી, આરતી દીદી, કેમ નડો છો પણ? તો હવે આપણે જઈએ ઇમિટેશનની શોપમાં. રણવીરભાઈ આવી ગયા છે શરમાતા શરમાતા. અહીંયા અહીંયા. શરમાઈ ગયો, શરમાઈ ગયો, શરમાઈ ગયો. આરતી દીદી જાય છે હવે ઘરે. મળવાય નથી આવતા ક્યારે તમે.
આ કેટલી વખત આવી બિલ કોઈ આવ્યો? હું આવું નહીં વાડા ઘડી.
સાચી વાત, કોઈ મળવા નથી આવતું, તમે આવ્યા. ગાઈસ, હવે અમે જઈએ છીએ સોનીની દુકાને, કેમ કે શ્વેતાને કંઈક લેવાનું હતું. અને આ લોકોને બધા હવે બેસતા નથી, ચીકણાઈ કરે છે. હાલો હાલો ગાઈસ, હવે હાલો. એને નથી લઈ આવવાનો. માનવી, નીચે ઉતરી જા. કા ના? આ જો બબુ કેટલી ડાઈ હે. તું તોફાની.
બહુ જ લાગી છે.
બબુ તો તે હસતી નથી પણ.
બબુઆને હાય કરે છે, હાય કર દે તો.
એના ભેગી ફોનમાં જોઈ લેશે. જોઈ છે.
હા, એ કરે છે.
કરતો, હાય કરતો.
હાય કરવી ને.
માનવી, એને હાય કરતો તું.
જયારે આવ્યો ને તો એને મસ્ત.
હવે અમે આવી ગયા છીએ પાતળિયા જ્વેલર્સ. માનવીર, તને નથી લઈ આવવાનો. એ સીધા બેસતા નથી સોનીની દુકાને.
શાંતિ રાખ, મારા ફોનમાં ગેમ રમીએ, લઈ લે. શાંતિ રાખ. હા હા, બોલો.
ડિસેમ્બર સુધી વિચારી લેજો, લગન સુધી. આજકાલની પેઢી, અમને તો ફોને નતું દેતું કોઈ.
તો હવે અમે આવી ગયા હતા પાતળિયા જ્વેલર્સ. બહુ સારું ગોલ્ડ છે, વિઝિટ કરજો એકવાર. પ્રતીકભાઈ, શ્વેતા આવજો. બાય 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 ટકી, ભલે આવજો. મારા ક્લાયન્ટના હેર કટિંગ થઈ જાય, સેલ્ફીઓ લે છે, હેર કટિંગ ડન છે. હવે કેવું લાગ્યું નમ્રતા દીદી? બહુ સરસ. મામી બેઠા છે જો ત્યાં પે જાવ દીદી. તો હવે મારા સેકન્ડ હેર કટિંગના ક્લાયન્ટ હતા ગાઈસ, અને સન્ડેના હેર કટિંગ આજે બહુ હતી. સો લુક એટ this, હું કરી રહી છું હેર કટિંગ અને મમ્મીજી આર્યા બેઠા છે. અને જો હું ગાઈસ ઇનોસેન્ટ સ્માઇલ કરી રહી છું.
કોમલ દીદી જાય છે, બાય.
ગાઈસ, આજે તો હું બહુ થાકી ગઈ. પહેલાં તો ડ્રાઇવિંગ કરી કરીને થાકી ગઈ અને પછી આખો દિવસ કમ્પ્લીટ થઈ ગયો અને પછી મારા હેર કટિંગના બેક ટુ બેક ક્લાયન્ટ હતા, સો બહુ થાકી ગઈ છું. અને પપ્પાનો કોલ આવ્યો મમ્મીને કે આજે પપ્પા જમીને આવશે, ભુજ ગયા છે કામથી. તો હું ને મમ્મી જ છીએ, તો આપણે કંઈક બહારનું મંગાવી શકીએ છીએ. પણ પપ્પા વ્લોગ જોશે ને તો એ એક પન્નાનું ભાષણ દેશે અનુપમા છે, તો વાંધો નહીં. હવે વ્લોગમાં ક્યારેક ક્યારેક લઈ લેવાય. બાકી હું ખાઉં છું એ હવે રોજ નહીં બતાડું. મમ્મીજી આવી ગયા છે.
હે બેટા.
હે મમ્મી, રોજ આપણે નહીં બતાડવાનું શું ખાઈએ છીએ, કેમ કે પહેલાં તો મારા પપ્પા જ અનુપમા બની જાય છે ભાષણ દેવા માટે.
ઓકે.
સો હવે નહીં બતાવવાનું.
એટલે આપણે છે ને બહારનું ખાવું જ નહીં.
હા, વિડીયોમાં તા ચાલુ બહારનું નહીં ખાવાનું વિડીયોમાં.
શું? વિડીયોમાં બહારનું જ દેખાય.
દેવાંશુ મને ના પડી વિડીયોમાં બહારનું ખાવાનું ના લેતી. મેં કીધું ભલે, ક્યારેક ક્યારેક ચાલે, ક્યારેક ક્યારેક ચાલે.
તો આવા વિડીયો ઉતારવામાં લઈ લેવાનું કે બહારનું ખાવાનું નહીં, એટલે જો કે બધાને ખબર પડી ગઈ ખાઈ.
ગાઈસ, તો અત્યારે વાગે છે સાડા નવ. બહુ કામ હતું આજે કા મમ્મી? આખો દિવસ એટલે અમારો શોપિંગમાં ગયો, પ્લસમાં ક્લાયન્ટ હતા.
સારું, રોજ આવું જ કામ હે.
હા, મમ્મી કે છે રોજ આવું જ કામ રે. બરાબર છે મમ્મી. તો આવી રીતે ગાઈસ મેનેજમેન્ટ કર્યું છે અમે લોકોએ અને સિરિયસલી બહુ જ તકલીફ પડે છે, પણ મમ્મી કહે છે જે થાય સારા માટે થાય. અને મારા એજી ઓજી પણ એમ જ કહેતા હતા. આ શેમ્પુ સ્ટેશન અહીંયા રાખી દીધું છે. તો હવે શોપ આપણે ક્લોઝ કરીએ. જાનું છે ગજરા મોહબ્બત વાલા એવું હે ને, જો મમ્મી ગીત ગાય, ગજરે ને લેલી મેરી જાન. મમ્મી હાલો. ગાઈસ, હવે અમે આવી ગયા હતા ઘરે. આજે તો ચાર્જિંગ પણ મારામાં નથી, વીસ ટકા જ છે. Let's go.